હલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ દેશી મીઠાઈ, જે ઉત્તરાયણમાં લગભગ અને શિયાળામાં તો ખાસ બધાના જ ઘરે બને છે. સિંગ પાક, જેને માંડવી પાક, સિંગની ગજક બનાવીશું. એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ પીગળાઈ જાય તેવું અને ખાંડ વગર ને ચાસણી લીધા વગર બનાવીશું. સિંગના દાણા શેકવાના, તેને કેટલો ભૂકો કરવાનો અને તેના ગોળનો પાયો કેવી રીતે લેવાનો અને અલગ ટ્રીક અને ટિપ્સ સાથે બતાવીશ. મેં અહીં 4 કપ જેટલા કપના માપથી જોઈએ તો સિંગના દાણા સાફ કરીને લઈ લીધા છે અને વજનમાં જોઈએ તો 750 ગ્રામ છે. હવે આ સિંગદાણાને એક નોનસ્ટિક પેન લઈને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું. દાણાનું પ્રમાણ વધારે છે એટલે મેં અહીં અડધા દાણા જ પેનમાં મૂક્યા છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર દાણાને આવી રીતે ચલાવતા રહીને લગભગ 2થી 3 મિનિટ થશે એટલે દાણા એકદમ તડતડ જેવો અવાજ આવવા મળશે દાણા ફૂટવાનો. તો ત્યાં સુધી જ દાણા શેકવાના છે. એકદમ લાલ કે પછી શેકવાના નિશાન પડી જાય તેવા શેકવાના નથી. હાથથી તમે જુઓ તો તમારા દાણાના ફોફા ઉતરી જાય મસળીને, તેવી રીતે તેટલા જ પ્રમાણમાં શેકવાના છે. 4થી 5 મિનિટ પછી તમે જોશો તો દાણાનો કલર પણ તમે જુઓ તેમ ફરી ગયો છે અને હાથથી દાણો આવી રીતે દબાવીને જુઓ તો દાણાના ફોફા પણ ફટાફટ ઉતરી જાય છે. તો આપણા સિંગદાણા શેકાઈ ગયા છે અને હવે તેને એક બાજુના બાઉલમાં આપણે લઈ લઈશું. ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું. દાણા વધારે પડતા ન શેકાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર સિંગપાકમાં બળેલી સ્મેલ આવશે એટલે. અને હવે જે વધેલા દાણા છે તેને પણ આપણે આ પેનમાં આવી જ રીતે શેકી લેવાના છે. 4થી 5 મિનિટ સુધી ફરી પાછી ગેસની ફ્લેમ આપણે મીડિયમ કરી દઈશું અને ધીમે ધીમે ચલાવતા રહીને હલકા એવા લાલ ફરી પાછા થઈ જાય ત્યાં સુધી જ શેકાઈ જાય અને દાણો હાથમાં લઈને મસળો તો ફોફા ઉતરી જાય તેવું થઈ જાય ત્યાં સુધી આને પણ શેકી લેવાના છે. આ દાણા પણ શેકાઈ ગયા છે અને હવે તે બંનેને આપણે એક બાઉલમાં લઈ લીધા છે. હવે આ દાણાને આપણે હલકા એવા ઠંડા થવા દઈશું. હાથમાં લેવાય તેવા, ગરમ બહુ છે એટલે, અને હાથમાં મસળાય તેવા થઈ જાય એટલે આવી રીતે હથેળીઓ વચ્ચે દાણાને લઈને મસળીને આપણે તેના ફોફા જુદા કરી દઈશું. જો દાણા તમારા સરસ એવા શેકાણા હશે તો ફોફા તરત જ ઉતરી જશે. તમે જુઓ તેમ 5 મિનિટમાં જ બધા દાણાના ફોફા ઉતરી ગયા છે. અને હવે ઘરમાં જ્યારે આપણે સિંગના ફોફા ઉતારીએ છીએ ત્યારે આખી રૂમમાં થાય છે, તેની જગ્યાએ આજે એક અલગ ટ્રીક સાથે, જે મેં તમને કીધું હતું સ્પેશિયલ ટ્રીક બતાવીશ, તે રીતે આપણે તેના ફોફા ઉતારીશું. આવી રીતે તળવાનો જારો લઈને તેમાં થોડા થોડા દાણા એડ કરીને આવી રીતે હલાવશું એટલે તમે જુઓ તેમ ફોફા બધા જ નીચે ઉતરી ગયા છે અને દાણા છૂટા પડી ગયા છે તેમાંથી. આવી જ રીતે હવે બીજા બધા દાણાને પણ તળવાના ઝારાથી ચાળી લેશું. બધા ફોફા ઘરમાં કોઈપણ જાતની માથાકૂટ વગર તમે જુઓ તેમ સરળતાથી 2 જ મિનિટમાં દાણામાંથી ફોફા જુદા પડી ગયા છે અને એકદમ સરસ એવા સફેદ દાણા છે. તો હવે આ દાણાને આપણે મિક્સરમાં ક્રશ કરવાના છે, એટલે માપસરનું જે વચલું જાર આવે છે તે લઈ લઈશું અને તેમાં આપણે બે ભાગમાં દાણા એડ કરીશું. પહેલાં અડધા દાણાને મિક્સર જારમાં નાખીને મિક્સરને પલ્સ મોડ ઉપર ચાલુ બંધ ચાલુ બંધ કરીને આવી રીતે ભૂક્કો થાય તેટલા જ પ્રમાણમાં ક્રશ કરવાના છે. તેમાંથી તેલ છૂટું ન પડી જાય તેટલા બધા ક્રશ નથી કરવાના. આવી રીતે ક્રન્ચી રહે હાથમાં તેવા આપણે ક્રશ કરવાના છે. જો સિંગદાણાના ભૂકાનું ટેક્સચર આવું હશે તો જ્યારે તમે આમાંથી તેનો સિંગપાક બનાવશો તો ખાવામાં ખૂબ જ સરસ બનશે. આવી રીતે બંને આપણે મિક્સર જારમાંથી ક્રશ કરીને લઈ લીધા છે અને હવે 750 ગ્રામ સિંગદાણા સામે મેં અહીં 500 ગ્રામ જેટલો ગોળ લીધો છે. જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો તમે જેટલા સિંગદાણા લો તેટલા જ પ્રમાણમાં ગોળ લઈ શકો અને જો મીડિયમ ભાવતું હોય તો આવી રીતે 750 ગ્રામ સામે 500 ગ્રામ ગોળ લેવો. અને હવે ગોળ ગરમ પહેલાં આપણે તેને સિંગપાક પાથરવાની પ્લેટને આવી રીતે તેલથી ગ્રીસ કરી લેશું. અને હવે એક જાડા તળિયાવાળું પેન કે પછી નોનસ્ટિક પેનમાં તેમાં એક ચમચી જેટલું આપણે ઘી ગરમ કરવા માટે મૂકીશું. ઘી મેલ્ટ થાય એટલે જેવું થોડું એવું ગરમ થાય એટલે તેમાં આપણે જે ગોળ લીધો છે તે એડ કરી દઈશું. ગોળને આવી રીતે એકદમ ઝીણો ઝીણો કતરણ કરી લેવાની, જેથી મેલ્ટ થતાં વાર ન લાગે. મીડિયમ ગેસની ફ્લેમ રાખીને આપણે ધીમે ધીમે ગોળને આવી રીતે ચમચાથી ચલાવશું એટલે આસાનીથી પીગળી જશે. લગભગ 2થી 3 મિનિટમાં જ તમારો ગોળ એકદમ સરસ એવો મેલ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો, આવી રીતનું ટેક્સચર થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી નાખીશું અને ગોળને સતત આવી રીતે ચલાવતા રહેવાનો છે. ગોળને આપણે બહુ નથી પાકવા દેવાનો, સરસ એવો મેલ્ટ થઈ જાય અને આવી રીતે થોડા એવા બબલ્સ આવવા મળે અને ગોળ તમારો ફૂલવા માંડે ત્યાં સુધી જ ગરમ કરવાનો છે, વધારે નહીં. લગભગ 4થી 5 મિનિટમાં જ તમારો ગોળ સરસ એવો બબલ્સ આવીને ફૂલવા માંડશે. આ સ્ટેજ ઉપર તમે જુઓ, હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે, નહીંતર ગોળ વધારે ગરમ થઈ જશે. એટલે ગેસની ફ્લેમને આપણે બંધ કરીને હવે જે સિંગદાણાનો ભૂકો છે કરીને રાખેલો તે આપણે તેમાં ધીમે ધીમે એડ કરી દઈશું. અને હવે સિક્રેટ સામગ્રી મેં જે તમને કીધું હતું એકદમ સોફ્ટ સિંગપાક બનાવવા તે છે. મેં અહીં મિલ્ક પાવડર એડ કર્યો છે. મેં અહીં અડધા કપ જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે. તેનાથી તમારો સિંગપાક એકદમ સોફ્ટ અને મોંમાં મૂકતા જ પીગળી જાય તેવો બનશે. સિંગપાકનું સ્ટ્રક્ચર વધી ગયું હતું એટલે મેં બીજા બાઉલમાં લઈને તેને ચમચાથી ફટાફટ સરસ એવો મિક્સ કરી દીધો છે. તમે જુઓ તેમ સરસ એવું મિક્સચર તૈયાર થઈ ગયું છે. અને હવે જે આપણે બે થાળી ગ્રીસ કરીને રાખી હતી તેમાં અડધો અડધો સિંગપાક એડ કરીશું. તમને જાડો પતલો જેવો ગમતો હોય તે પ્રમાણે તમારે ભાગ પાડી લેવાના. જો જાડો ગમતો હોય તો એક જ થાળીમાં, નહીંતર આવી રીતે મેં પતલો બનાવવો છે એટલે બે અલગ અલગ થાળીમાં આવી રીતે સિંગપાકના ભાગ પાડી દીધા છે. અને હવે કોઈ પણ હવે સીધા વાટકા કે ચમચાથી તેને આપણે દબાવીને એક સરખો કરી લેશું થાળામાં. જો તમે ક્યારેય આવી રીતે ગોળનો પાયો લઈને સિંગપાક ન બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બધાને બહુ ભાવશે અને હેલ્ધી પણ છે. ખાંડ નથી, ગોળમાં બનાવ્યો છે એટલે બાળકો માટે પણ શિયાળામાં ખાય તો પણ નહીં નડે અને દાંત ન હોય તો પણ ચાવી શકે તેવો બનશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો વિડીયો ઉપર નવા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. ને હવે આપણે કોરેથી આવી રીતે વાટકાથી કોર દબાવીને કોર પણ એક સરખી કરી લેશું અને હજી થોડો એવો ગરમ હોય ત્યાં જ તે આપણે ચાકુથી આવી રીતે તેમાં એક સરખા કટ મૂકીને પીસ કરી લેશું. તમને જવડા નાના મોટી ગમતા હોય તેવડા. તો તૈયાર છે એકદમ સોફ્ટ, મોંમાં મૂકતા જ પીગળી જાય અને ખાંડ કે ચાસણીની માથાકૂટ વગર ફટાફટ બની જાય તેવો સિંગપાક, માંડવી પાક કે પછી સિંગની ગજક, તમે ગમે તે રીતે બોલાવી શકો. રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂરથી કહેજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.